ગુડ મોર્નિંગ, જય Dwarkadhish. Welcome back to my YouTube channel. I hope તમે બધા મજામાં છો. હું પણ મજામાં છું. સવારના વાગી ગયા છે 9:45 અને હું આજે છે ને આ ઘરે નાહવા માટે આવ્યો હતો. મારું આ નાનું એવું બીજું ઘર પણ છે. આજે શું કહેવાય, મમ્મી પણ છે નહીં. 4 દિવસ પછી મારા મમ્મી આવશે પાછા. ઘરે એકલું લાગે યાર મમ્મી વગર. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ તો થઈ ગયું છે. પહેલાં આપણે છે ને શું કહેવાય, મહાદેવના દર્શન કરવા જવાનું છે. પહેલાં તો ફટાફટ ફ્રેશ તો થઈ ગયો છું, નાહી તો લીધું છે. હવે માથું ઓળાવીને ડાયરેક્ટ જવાનું છે મહાદેવના મંદિર દર્શન કરવા માટે. નાસ્તો પણ બાકી જ છે હજી. આજે કોઈ ઉઠાડવાવાળું નહોતું યાર, એવું છે. બાકી તો આટલા બધા ક્યારેય વાગે નહીં, 8 વાગે ઉઠાડી દઈ. બટ આજે એવું છે કે મમ્મી શું કહેવાય, જાત્રામાં ગયા છે. અત્યારે પાવાગઢ હતા. સવારમાં વિડીયો કોલિંગ આવ્યો, કેટલા વાગે ખબર? 5, 5, 6 વાગે વિડીયો કોલિંગ આવ્યો હતો. તો હવે ચલો ફટાફટ ફ્રેશ થઈને મહાદેવના દર્શન કરવા માટે જાઉં. આજે 10 વાગે હું મહાદેવના દર્શન કરવા માટે જાઉં છું, કેમ કે ઉઠીને પહેલાં મહાદેવના દર્શન કરવા માટે જવું જ પડે, ભલે ગમે એટલો ટાઈમ થઈ ગયો હોય. કદાચ હું 12 વાગે ઉઠું ને તો 12 વાગે પહેલાં મહાદેવના દર્શન કરવા જાઉં ને પછી પાણી પીવું છું. તો ચલો પહેલાં ફટાફટથી જઈએ મહાદેવના દર્શન કરવા. તો ફાઇનલી ગાઈઝ, આપણે પાછી માથામાં રિંગ નાખી દીધી છે. વાળ બહુ મોટા છે એટલા માટે નાખવી પડી હતી. હવે મહાદેવના દર્શન કરવા જઈએ. ફટાફટથી મહાદેવને પજાળ પણ કરી આવીએ અને પછી ખબર નહીં શું થવાનું છે. જો આ મસ્ત મારું ગામ છે. આ બધું ઘાસ ઘાસ ઉગી ગયું છે બધું, તમે જોઈ શકો છો. અહીંયા બધું છે ને કંજર થાય. હવે અહીંયા મકાન બને છે. ગૌ માતાના સવારના પોરમાં દર્શન થઈ ગયા છે. એક વાર છે ને અહીંયા જશું, દેખે તમે અહીંયા મંદિર, ત્યાં પણ બહુ જલ્દી જશું. ત્યાં સુધી આપણે મહાદેવના પહેલાં દર્શન કરી લઈએ. તો શાંતિથી આપણે મહાદેવના દર્શન કરી લીધા છે. વિડીયો શૂટ નથી કર્યો કારણ કે ભગવાન પાસે ગયો હતો ને, મેં કીધું હવે ત્યાં વિડીયો શૂટ નથી કરું. ત્યાં બસ માંગવાનું તો માંગી લીધું અને હવે આપણે જઈએ ફટાફટથી ઘરે. આ ગામડાનો નજારો જોઈ લ્યો. પ્રાણી છે ને ઘરની બહાર જ રખડતું હોય હો. કેમ બાકી? ચલો ફટાફટથી પહોંચે ઘરે. કોમેન્ટમાં જલ્દી જણાવો કે આ ફૂલ કયું છે. આ ફૂલ છે ને મહાદેવને બહુ જ વાલું છે. ફટાફટ છે ને કોમેન્ટ કરી દેજો. કોમેન્ટમાં જણાવજો આ ફૂલ કયું છે. ચલો હવે ફટાફટ પહોંચ્યા મસ્ત મજાના ઘરે. બપોરે જમી કારવીને મસ્ત સુઈ ગયો હતો, તો જાગ્યો છું યાર. Vlog નહોતો બન્યો, હજી ચાલુ કર્યો પછી યાદ આવ્યું કે યાર Vlog બનાવવાનો છે. કાલે બધાને કમિટમેન્ટ કરી હતી કે ડેઈલી Vlog બનાવવાના છે, એટલે ફરી પાછો કેમેરો ચાલુ કરી નાખ્યો છે. અત્યારે છે ને વરસાદ જેવું વાતાવરણ છે. કપડાં બધા અહીંયા સુકાય છે અને કાવરના ચકલાનો અવાજ આવે છે ધીમે ધીમે. અને આપણે મસ્ત મજાના હિંચકા ખાઈ ગયા છીએ. હવે મોઢું ધોવાનું બાકી છે હજી. જસ્ટ ઉઠ્યો છું, ઉઠીને સીધું હિંચકા ખાઉં છું, કેમ કે કાંઈ કામ નથી અત્યારે. એટલે પછી એમ થયું કે ચલો હવે મોઢું ધોઈ આવીએ, પછી શું કામ કરીએ એ વિચારું છું, કેમ કે અત્યારે તો કાંઈ કામ નથી. જોઈએ આગળ શું થાય છે.
મારા મમ્મી વગર તો છે ને ઘરમાં મજા નથી આવતી યાર. આજે બીજો દિવસ છે, કાલના ગયા છે, હજી આવ્યા નથી, એટલે હજી 2-3 દિવસ લાગી જશે આવતા. જોઈએ છે ક્યાં સુધી શું થાય છે. બસ ચલો ફટાફટ છે ને ફ્રેશ થઈ જાઓ. ફાઇનલી ગાઈઝ ઘરથી નીકળી ગયો છું, એટલે દવણું દળાવવા માટે આવ્યો હતો, બટ પછી એમ છું કે ચલો તમને એક બહુ જ મસ્ત, અત્યારે છે ને ચોમાસાની સિઝન છે તો ગામડાનો એક બહુ જ મસ્ત નજારો તમને દેખાડું, તો તમે જોઈ શકો છો. કેમ છે બાકી, કાંઈ ઘટે? આમ જો ચારે કોર આ ભેંસ છે, આ તો તમે જોઈ જશે ભેંસને તો જોઈ જોઈ ને યાર. અને આ મસ્ત એવું તળાવ છે, લીલોતરી થઈ ગઈ છે, કાંઈ જ ઘટે નહીં એવી. અને અત્યારે આ ભેંસો ને બધી જાય છે શાંતિથી. આપણે ગાડી લઈને આવ્યા હતા. બહુ ઝાઝા દિવસ પછી ડેલી Vlog ચાલુ કર્યા છે ને, એટલે થોડીક તકલીફ પડે છે, બટ ટ્રાય કરું છું કે ડેલી Vlog બનાવવાના ચાલુ રાખું. તો જોઈએ છે કદાચ મારી જીવ મારા Vlog જોતી હોય તો એને એમ થાય કે હા ખાના ઠીક છે. બહુ બધા ક્વેશ્ચન માર્ક લાઈફ ઉપર લાગી ગયેલા છે. શું ચાલી રહ્યું છે લાઈફમાં તો મને જ ખબર છે. ક્યાંક હારી જાઉં છું, ક્યાંક ભાંગી જાઉં છું, ક્યાંક વિખેરાઈ પણ જાઉં છું. નહીં કહેતા કે જ્યારે કોઈના પ્રેમમાં આપણે પાગલ થઈ જઈએ ને, ગાંડા થઈ જઈએ ને, કે પ્રેમ એટલે એવું નહીં કે પ્રેમ એટલે ખુદને તબાહ કરી નાખવું, સુસાઇડ કરી લેવું કે હાથમાં વગાડવું, એ પ્રેમ નથી. પ્રેમ તો એ છે કે હું એની છું અથવા હું એનો છું, બસ એના માટે ખુદને સમર્પિત કરી દેવું. જો તમે ખુદને જ નુકસાન પહોંચાડશો તો શાયદ તમારો પ્રેમ છે ને એ પણ દુઃખી થશે. આજને તમામ જનરેશન એટલું કહીશ કે પોતાના પ્રેમ માટે લડી લેજો યાર. જો યાર જિંદગીમાં છે ને બધું જ તમે મેળવી લેશો ને, પૈસા, દોલત, શોહરત, પણ જો તમારો પ્રેમ તમારી સાથે નહીં હોય ને તો શાયદ તમારી પાસે કંઈ જ નહીં હોય. આખી જિંદગી અફસોસ કરશો કે કાશ એ વ્યક્તિ મારી જોડે હોત, કાશ હું એની સાથે હોય, તો શાયદ બહુ મજા નહીં. કે પ્રેમ જ્યાં હોય ને ત્યાં છે ને સુખનો રોટલો ને છાશ પણ ચાલી જાય, અને જ્યાં પ્રેમ ના હોય ને ત્યાં કદાચ 56 ભોગ કેમ ના ધરી દે, ના ભાવે યાર. બસ that's life, આ જિંદગી છે. અને હું કહેવાય આજના તમામ પ્રેમીઓને કહીશ કે એક જીદ પકડાવજો કે યાર પોતાના પ્રેમને પામવા માટે. ઘણા લોકો છે ને વચમાં મૂકી દે છે કે યાર ચલો પપ્પા મમ્મી માનતા નથી, નહીં ભેગું થાય યાર, ના યાર એવું ના કરો. જ્યાં સુધી એ ના માને ને ત્યાં સુધી લડો. અને હા, જો છોકરીઓને એક ખાસ વાત કે તમારા ફેમિલીને એ સાબિત કરવાની કોશિશ કરો કે વ્યક્તિ તમારા માટે કેમ યોગ્ય છે. જો તમે સાબિત કરશો ને તો જ શાયદ આગળ વધી શકાશે. અત્યારના નજારા તમે જોઈ શકો છો, અને આ નજારા છે ને અહીંયા તમે છે ને કુદરતી સૌંદર્યના નજારા છે નીચે જે મજા આવે ને એ વાત ના પૂછો યાર. આજના મા બાપ એ નહીં સમજી શકતા કે દીકરા દીકરીઓના પ્રેમને પહેલા મહત્વ આપી દઈએ. એક વાત કહું તો એક બહુ જ કડવી વાસ્તવિકતા છે, અને કદાચ ઘણા લોકોએ આ ફેસ કરી હશે કે યાર સમાજ છે ને, સમાજ કોઈ પણ સમાજ હોય પછી XYZ, તમે કોઈ સારું કામ કરશો ને તો બી 5 દિવસ વાતો કરશે ને કોઈ ખરાબ કામ કરશો ને તો બી 5 દિવસ વાતો કરશે. જો ખુદના ઉપર જ્યારે વીતશે ને તો કહેશે યાર હવે નસીબમાં તો આવું ને તેવું. જ્યારે કોઈ બીજા ઉપર કોમેન્ટ પાસ કરવાની છે ને તો તરત કોમેન્ટ પાસ કરી નાખશે કે અહીંયા દીકરો આવો છે, અહીંયા દીકરી આવી છે. એક વખત પોતાના ઘરનું અંગતની જ્યારે વાત આવશે ને ત્યારે હું હાથ ઊંચા કરી નાખશે. અને that's reality યાર, આ એક વાસ્તવિકતા છે. જ્યાં સુધી આ સમાજ, આ આજના લોકોને જે મેન્ટાલિટી નહીં બદલે ને ત્યાં સુધી અત્યારે માણસ જે દુઃખ અનુભવે છે ને એ અનુભવતો રહેશે. હું હંમેશા છે ને પ્રેમનો સપોર્ટ કરીશ. એવું નથી કે મારા માટે મા બાપ દુશ્મન છે, ના ના, મા બાપ મારા માટે ભગવાન જ છે. પણ હું જે આજના જે વિચારો છે, જે મેન્ટાલિટી છે એને બદલવા માટે હંમેશા તૈયાર રહીશ. જોઈએ છીએ હવે શું થાય છે. અને હા, I am always support for love. પ્રેમ માટે હંમેશા તમારો ભાઈ ઊભો છે. તમારી એક એક કોમેન્ટનો જવાબ હવે મળશે, તો વિડીયોમાં જેટલી બને એટલી કોમેન્ટ કરવાનું રાખજો, જેથી મને પણ ખબર પડે કે તમારી લાઈફમાં શું પ્રોબ્લેમ ચાલે છે, તમારી લાઈફમાં શું ચાલે છે. અને હું કદાચ તમારા માટે થોડીક એવી એડવાઇસ આપીને તમારી જિંદગીને થોડીક પણ સારી બનાવવાની કોશિશ કરી શકું ને તો ચોક્કસ કરીશ. અને હા, હવે ડેલી Vlog ચાલુ થશે. હું આ કન્ટિન્યુઅસલી બોલું છું એ તમને પછી ગમે છે કે પછી હું થોડા થોડા કટકા શોર્ટ, હા એનો મારું એડિટિંગ બહુ ઓછું છે, બોલવાની સ્પીચ બહુ કંઈ એટલી બધી સારી નથી, બટ હા મારાથી બની શકશે એટલી તમને સલાહ આપવાની કોશિશ કરીશ. એક યુટ્યુબર, હું એ યુટ્યુબર નથી કે જે કોમેડી પાસ કરશે કે આલતુ ફાલતુ વિડીયો બની નાખશે, ના યાર. હા, એ પણ એક કળા જ છે, કોમેડી બનાવી એક કલા છે. બટ હા, મારામાં એ કલા નથી કે હું કોમેડી વિડીયો બનાવું કે વ્યૂઝ છાપવા માટે, ના ના. બસ હું છે ને 5 મિનિટનો વિડીયો બનાવું ને 5 મિનિટમાં વિડીયોમાં એક વ્યક્તિના મનમાં જો પ્રેમ જાગી જશે ને, પ્રેમ માટે પ્રેમ શું છે સમજાઈ જશે ને, એ મારા માટે બહુ મોટી વાત છે. ચલો હવે છે ને હવે દવણું દળાવવાનો ટાઈમ થઈ ગયો છે અને અત્યારે બી વાતાવરણ છે ને બહુ જ ગજબનું થઈ ગયું છે. તો ચલો આપણે જઈએ છીએ હવે થોડી વારમાં ઘરે. ફાઇનલી છે ને આપણે છે ને દવણું દળાવવા આવી ગયા છે. અહીંયા દવણું હજી દળાવવાની વાર છે, એ દવણું દળાય છે, વાર લાગશે થોડી ઘણી, પછી જઈએ છીએ આપણે ઘરે. તો ફાઇનલી ગાઈસ છે ને આપણે જમવાનું તૈયાર થઈ ગયું છે. બાજરાના રોટલા છે, ઉપર ઘી ચોપડેલું છે અને વાસેટીની ભાજી છે અને દૂધ છે. તો ચાલો આપણે ખાઈ લઈએ શાંતિથી. હવે મસ્ત મજાનું આપણે જમી લીધું છે. રાતના વાગી ચૂક્યા છે અત્યારે 9:05. આપણે મસ્ત એવું સોંગ સાંભળીએ છીએ. બધા સૂઈ ગયા છે અને હું મસ્ત હિંચકા ખાઉં છું, કેમ કે ઊંઘ નથી આવતી. શું કામ નથી આવતી એનું કારણ તો નહીં બતાવી શકું, બટ નથી આવતી. એમાં એ મમ્મી ઘરે નથી એટલે થોડુંક વધારે આમ નહીં સારું લાગતું. તો બસ વરસાદ પણ ધીમે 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 ઝરખર ચાલુ જ હતો. હજી થોડી વાર પહેલાં બંધ થયો છે, હજી બી આવે છે પણ થોડો થોડો આવે છે. આજનો Vlog તમને કેવો લાગ્યો છે? આઈ નો કે થોડોક સારો લાગ્યો હશે. રિસ્પોન્સ એટલા બધા નથી આવતા, વ્યૂઝ પણ નથી આવતા, કંઈ વાંધો નહીં, આપણે ડેલી Vlog ચાલુ રાખશું. જે લોકોને મારો Vlog ગમે છે લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આઈ નો કે હું બહુ મોટો યુટ્યુબર તો નથી, બટ મારા વિચારોને આગળ લઈ જવા માંગુ છું અને પ્રેમને સપોર્ટ કરવા માંગુ છું. I am always support for Prem. લવ માટે તો હંમેશા ઊભો છે. અને બસ આજના તમામ પ્રેમીઓને બસ એટલું જ કહીશ કે પોતાના પ્રેમ માટે લડજો યાર. એમ કે છે ને યાર, સાથે એ વ્યક્તિ ના હોય ને જેને આપણે પ્રેમ કરતા હોય, તો શાયદ છે ને જિંદગી જીવવા જેવી નથી લાગતી યાર. આમ બહુ એકલો એકલો લાગે યાર. હું અત્યારે ફીલ કરું છું કે મારી જીવા જવાની સાથે નથી તો નહીં, ગમે એટલો ખુશ કેમ ના હોય પણ એ ખુશી અધૂરી હોય યાર, કારણ કે એ વ્યક્તિ મારી સાથે નથી. બહુ મિસ કરું છું એને યાર. ચલો, આજના વ્લોગને અહીંયા એન્ડ કરીએ છીએ. તમને Vlog કેવો લાગે છે ફટાફટથી કોમેન્ટ કરી દેજો. મળીએ છીએ કાલના નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.